પાંત્રીસ વર્ષ બાદ બે હજાર ચોવીસ પચીસમાં ફરી ગાંજીસર ગ્રામ પંચાયત દ્વારા વેરા વસૂલાતમાં સો ટકા સફળતા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામની ગ્રામ પંચાયત દ્વારા વેરા વસૂલાતમાં સો ટકા સફળતા પ્રાપ્ત કરી છે, જે ગામના વિકાસ અને પ્રગતિ માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ સફળતા પંચાયતના કર્મચારીઓ, સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો અને પંચાયતના પટાવાળા હાજીભાઈ ઠાકોરની મહેનત અને ગ્રામજનોના સહયોગથી શક્ય બની છે. ગ્રામમાં સો ટકા વેરા વસૂલાતથી મળેલા નાણાં ગામના વિકાસ કાર્યો માટે ઉપયોગ થાય અને ગ્રામજનોને વધુ સારી સુવિધા પ્રાપ્ત કરવા માટે ગ્રામ પંચાયતને ઉપયોગી બને છે. જેમાં ગ્રામ પંચાયતના તલાટી શ્રી ડી આર રાઠોડ દ્વારા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ લોકો માટે ખાસ જાગૃતિ અભિયાન ચલાવાયું. નક્કી કરેલ સમયમર્યાદામાં વેરા ભરવા માટે ગ્રામજનોને લેખિત નોટિસ આપવામાં આવી. ઓનલાઈન પેમેન્ટ અને ડિજિટલ વ્યવસ્થાઓ દ્વારા વસૂલાતની પ્રક્રિયા સરળ બનાવાઈ. વેરા ભરનારા ગ્રામજનોને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. નક્કી કરેલા સમય મર્યાદામાં વેરા નહીં ભરનાર વ્યક્તિઓને લીગલ નોટિસ આપી યોગ્ય પગલાં ભરવામાં આવ્યા, જેનાથી ગ્રામ પંચાયત દ્વારા સો ટકા વેરા વસૂલાત થતાં ગામમાં પાયાના માળખાગત સુવિધાઓમાં સુધારો થઈ જશે. ગામમાં સફાઈ વ્યવસ્થા, પીવાના પાણીની સુવિધા, સ્ટ્રીટ લાઇટ અને રસ્તાના કામોમાં મદદ મળશે. ગ્રામજનોમાં ગ્રામ પંચાયત પ્રત્યે વિશ્વાસ અને સહકારની ભાવના વિકસિત થઈ છે, જે કારણે ગ્રામ પંચાયત દ્વારા સો ટકા વેરા વસૂલાત એ એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ સફળતા ગ્રામજનો અને પંચાયત વચ્ચેના સારો સંવાદ, વિશ્વાસ અને જવાબદારીનો પુરાવો છે. આવી જ મજબૂતતા અને સહકારથી ગામમાં ભવિષ્યમાં વધુ વિકાસકારી કામો શક્ય બનશે. A G P News India.
Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામમાં પંચાયત વેરાની અને સફાઈ વેરાની વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગ્રામજનોના તથા પંચાયતના સભ્યો તથા સરપંચની સાથ સહકારથી આપણે સો ટકા કામગીરી પૂર્ણ કરી છે. પંચાયત વેરાની વસૂલાત તથા સફાઈ વેરાની વસૂલાત સૌ પ્રથમવાર પાંત્રીસ વર્ષમાં ગાંજીસર ગામમાં આપણે સો ટકા કામગીરી પૂર્ણ કરી છે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ડી આર રાઠોડ, તકમંત્રી, ગાંજીસર.